ભુજમાં દાતાના સહયોગથી દિવ્યાંગ વ્યક્તિઓને સિલાઈ મશીન, ટ્રાયસાયકલ અને વ્હીલચેર અર્પણ કરાયા. કેસીઆરસી અંધજન મંડળ ભુજ ખાતે દિવ્યાંગ વ્યક્તિઓને એક વ્હીલચેર, બે ટ્રાયસિકલ આપવામાં આવ્યા. શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા કચ્છના કાયમી દાતા શ્રીમતી જયવંતીબેન વિજયસિંહ ટોપરાણીના હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદ ટોપરાણી, મસ્કત, ઓમાન, માંડવી તરફથી ભુજના રાઠોડ રસીદા સિરાજને એક સિલાઈ મશીન તથા ગામ વરાઢિયા અને અબડાસાના દિવ્યાંગ બકાલી અબ્દુલ રજાક અયુબ અને દિવ્યાંગ બકાલી ઇમ્તિયાઝ અયુબ, આ બંનેને ટ્રાયસાયકલ આપવામાં આવેલ. તેમજ નીલકંઠ ફાઉન્ડેશન અમદાવાદ, શ્રી શાંતિપ્રિય દાસ મહારાજ, નીલકંઠ ધામ નખત્રાણાના આશીર્વાદથી એક વ્હીલચેર દિવ્યાંગ કોલી મણિબેન ડોસાને આપવામાં આવી. કેસીઆરસી અંધજન મંડળ ભુજના નિષ્ઠાવાન મેનેજર શ્રી અરવિંદસિંહ ગોહિલ સાહેબ સમગ્ર કાર્યક્રમની વિગતો આપી કે અંધજન મંડળ દરેક પ્રકારના દિવ્યાંગોને સાધન સહાય, રોજગારી અને તાલીમ આપે છે. હાલના આધુનિક સમય પ્રમાણે દિવ્યાંગો માટે ટ્રાયસિકલ બનાવવામાં આવે છે. દિવ્યાંગ વ્યક્તિઓ સરળતાથી હરીફરી શકે અને ખાસ કરીને જે દિવ્યાંગો રોજગાર કરવા માંગતા હોય તેમના માટે શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દાતાઓના સહયોગથી ટ્રાયસિકલ અને વ્હીલચેર માટે મદદરૂપ બને છે, જે કાર્યમાં અરવિંદભાઈ જોશી અને તેમની ટીમ હંમેશા સહયોગી બને છે. તેના માટે તેઓએ સમિતિના શ્રી અરવિંદભાઈ જોશીની ઉમદા કામગીરીને બિરદાવી હતી. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના અરવિંદભાઈ જોશીએ દાતાઓ સાથેનો સંબંધો અને તેમના મારફતે મેડિકલ, શિક્ષણ, સમાજ અને અન્ય ક્ષેત્રોમાં છેલ્લા 26 વર્ષથી મળતી અવિરત સહાયની માહિતી આપેલ હતી અને શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના ઉપસરપંચ, ઉપપ્રમુખ રાજેશ પલણે આવા સેવા કાર્યને બિરદાવી હતી.